સમાજના એવા આગેવાનો જે કાંઈ છે આપણી સાથે જે જોડાયેલા છે એની સાથે આપણે ઔપચારિક અત્યારે ખાલી ચર્ચા કરવાની છે કે ભાઈ અહીંયા સુધી પહોંચ્યું છે. અમારા જે આની પહેલાં અમારે દસ પચીસ દિવસ પહેલાં મિટિંગ થઈ હતી ત્યારે એવી ચર્ચા થઈ હતી. મેં કીધું મોટો હેમંત ચૌહાણને મોટા કલાકારો મનસુખભાઈને બધાને બોલાવી અને આપણે મોટો કાર્યક્રમની જાહેરાત કરી નાખી, બરોબર? મહિના બે મહિનાનો ગેપ રાખી, અહીંયા રાખો તો અહીંયા સંસ્થાની જગ્યા છે ત્યાં, નહીં તો પછી રાજકોટ રાખીએ તો વધુ સંખ્યાના દાતાઓના આગેવાનો આવી શકે અને આખા ગુજરાતના આગેવાનો દાતાઓને બધાને બોલાવી. એવું કીધું. પહેલાં આ જે થોડુંક આગળનું બાકી છે, ટાઇલ્સ લાદી પડી છે, ત્રણ વર્ષ છે ભરતભાઈ, બરોબર? એ લાદી પડી છે, બરોબર? એટલે કીધું એ લાદી આ દિવાલ સુધી સાત ફૂટમાં લાગી જાય, નીચે લાદી કે નાનું મોટું એવું કરી પછી આપણે કંઈક મોટો કાર્યક્રમ કરી કોઈક આવે તો એવું લાગે કે ના વ્યવસ્થિત છે. આ બે દિવસથી સાફસૂફ કરે છે, થોડુંક આ ગંભીર હાલતમાં અહીંયા હતું. અમારો અમારા લગ્નમાં આવેલો એક આણાનો કબાટ હતો, એ આજ ભંગારમાં વેચી નાખ્યો, ત્યાં આપ્યો હતો સેવામાં. એટલે આ બધી બાબતો છે. એટલે વ્યવસ્થિત થોડુંક થાય. એક ભવિષ્યમાં લાઇબ્રેરી આપણે અહીંયા ચાલુ કરવી છે. એટલે ધીમે ધીમે સમાજના સાથ સહકારથી જેટલું પણ તમે જોઈ રહ્યા છો, બરોબર, લાઇટિંગથી લઈને અમારી બધી ફિટિંગનું બધું, લાઇટનું, એને બધા અલગ અલગ ઘણા બધા દાતા, કોઈ રેતી, સિમેન્ટ, કોઈ રોકડા, બરોબર? આપણી પાસે તમામ લિસ્ટ છે, આવક જાવક. આ ઘણી બધી મોટર, બે મોટર ચોરાઈ ગઈ, ખુરશીઓ તૂટી ગઈ, નેટ ચોરાઈ ગઈ, કેટલું બધું થઈ ગયું, એને એની લિસ્ટ છે આપણે પાસે, કાંઈ ગાયબ થઈ ગયું. પણ કહેવાનું વસ્તુ શું છે કે આ છે તો આપણને ભવિષ્યમાં સમાજને ઉપયોગમાં આવશે. તો વધુમાં વધુ સમાજને હવે થોડુંક આપણે વ્યવસ્થિત રીતે, બરોબર, શિસ્તબદ્ધ રીતે સમાજને ઉપયોગમાં આવે તો એવું બે હજાર છવ્વીસથી હવે આપણે આપણે ચાલુ કરવું છે. અત્યાર સુધી જે કાંઈ થયું, બરોબર, એ ઉપયોગમાં જ આવ્યું છે, દુરુપયોગમાં ક્યાંય સમાજને આવ્યું નથી. તો વધુમાં વધુ સમાજને વ્યવસ્થિત કાયદાકીય રીતે કોઈ કેડર કેમ આપણે નાખવા હોય, તમામ રીતે સમાજને ઉપયોગમાં આવે તો એના માટે આપણે આજે મિટિંગ રાખી છે. અને ફેબ્રુઆરી અથવા તો માર્ચમાં મોટો આપણે કાર્યક્રમ રાખવાનો છે, સારા સારા કલાકારો આપણે બોલાવીને. તો તમારા સલાહ સૂચન તમે રજૂ કરો, પછી આપણે આગળ બધા ભેગા મળીને જરૂર પડશે એકાદ સિટીમાં આજે રાજકોટમાં મિટિંગ રાખશું અને સાથે મળીને એક તારીખ નક્કી કરીને મોટો આપણે રાખીએ. અને અત્યારે જેને કાંઈ સહયોગ આપવો હોય તો એ આપે. અત્યારે તો બહુ અમારી એમ અપેક્ષા મોટી છે નહીં, બરોબર? પચાસ હજારથી લાખ રૂપિયાની અપેક્ષા છે અત્યારે. તો આજે કુટીનું કામ થઈ જાય, લાદી લાગી જાય, બરોબર, આગળનું થોડુંક કામ છે એ થઈ જાય. એક નાનો વંડો કરવો છે અને આગળ એક ગેટ મૂકવો છે, સંડાસ બાથરૂમ એ કરવાના છે. ઓલો જે આપણે ખાંચો મૂક્યો ને ત્યાં પાણીના ટાંકાની છે, એટલે એની પર અત્યારે એમ ખાલી નાખ્યા છે કાપડા, એટલે એને ત્યાં આપણે સંડાસ બાથરૂમ કરવાના નથી કરવાના. પછી જેમ ડોનેશન આવશે બીજો માળ, ત્રીજો માળ, જે કાંઈ આવું અત્યારે આપણે આયોજન છે. તો આપણે જે કાંઈ સહયોગ કરવો હોય અને આપના સલાહ સૂચન તમામ આવકાર્ય છે. જય ભીમભાઈ.
લાદી આવી, લાદી આવી.
હા, દિવાલની આવી છે, તમે અહીંયા નથી.
કલ્યાણનું.
બસ, ચલો, જય ભીમ.
નામ જાહેર કર્યું છે, હું કરું જાહેર. ભાઈ વજગોતરભાઈ, એક પેજમાં છે ને દાતાઓ આવી આવે,
અહીંયા કરો એવો.
જે પોતાના સ્વેચ્છાએ જે કઈ વસ્તુ આર્થિક સહયોગ જે કઈ કરે એ બીજા પેજમાં એ આપણે કરજો. આ નામ છે, એક પેજ મૂકી દઈએ, હજી કોઈ આવે તો એક પેજ મૂકીને પછી ત્યાંથી ચાલુ કરવું. દાતાશ્રી આજની તારીખ લખજો. યુવા ભીમસેના કાર્યાલય સમાજના આગેવાનોની મિટિંગ અને દાતાશ્રીઓનો સહયોગ રાશિ. તો ભરતભાઈ સાગઠિયા બરાબર, એ આપણા નામચીન આગેવાન છે રાજકોટ શહેરની અંદર અને સમાજમાં ગમે ત્યાં એને ભાષણ દેવાનું એમાં કોઈ રસ કાંઈ હોય નહીં, એને કામ સમાજનું શું કરવું બરોબર. અને વધુ પડતા અમારે જે કાંઈ સામાજિક અંદર અંદર સમાધાન કરવાનું મુખ્ય ફાળો એનો હોય, જે કાંઈ સમાધાન કરાવવાનું હોય તો એને ત્યાં જઈને કોઠારિયામાં જઈને અમે સમાધાન કરતા હોય છે બરોબર, ત્યાં ઊંચો અવાજ કંઈ કરે નહીં એવી એમની છાપ છે. તો ભરતભાઈ સાગઠિયા અમારા અંગત મિત્ર પણ છે, એમના તરફથી તળિયાની લાદી જાહેરાત કરી છે. જય ભીમ.
જય ભીમ.
હવે આ તકે વિપુલભાઈને મોડું થાય છે અને અમારા બે કલાકાર મિત્ર મિત્ર છે પછી કલાકાર છે એવા મનસુખભાઈ રાઠોડને કહે કે એને પોતાની વાણી બે શબ્દ થોડાક મોજ કરાવે અને તમારું સૂચન આપે. આવી હાલો, જગ્યા ખુરશી ખાલી કરો તમે બે
જોકે અમે
થોડું જોરથી બોલજો, માઇક નથી.
મિશનરી નથી, એટલે અમે મિશનમાં અમે સાદા માણસો છીએ, એટલે કાંઈ ખબર ન પડે. પછી કાલે કોમેન્ટમાં કહ્યું કે આ મિશનરી નથી, એટલે અમે કલાકારો છીએ, જનરલ બોલતા હોઈએ. પણ આપણી જે કાંઈ સમાજની અંદર આજે આ આવડું મોટું જે કાંઈ કામ કર્યું છે, એમાં સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, દાતાઓ, જે કોઈની ઈચ્છા હોય એ થોડા જાજુ લખાવો અને પાંચ હજાર રૂપિયા મારા તરફથી એનું નામ લખો.
હું તો હજી શૂટિંગ આવ્યો છું એટલે
લખાવી ન શકું, પણ તોય અહીંયા આવ્યો છું, લખાવવા પડે.
હજી ઓલું કાર્યક્રમમાં તમારો સહયોગ
હા, અને અમારા તરફથી જે કાંઈ આપણે લાઇબ્રેરી લાભાર્થ કે આ જે કાંઈ સ્કૂલ લાભાર્થ, અમે પપ્પા દીકરો બે ફ્રી આપશું અને અમારું સાઉન્ડ સિસ્ટમ બધી ફ્રી આપશું.
જય ભીમ.
યા ભાઈ વિપુલભાઈ પરમાર બે શબ્દ તમે સૂચન આપો. ભાઈ એવું બોલી દે ને, બે શબ્દ બોલે યાર.
અરે હું બોલતો નથી.
વિપુલભાઈ પરમાર આપણા આર્થિક સમાજમાં દાતા છે, ઘણા બધા મોટા સ્ટેચ્યુ પણ ઘણા ગોંડલ તાલુકામાં અપાયો. ગોંડલ તાલુકાના પણ ભાજપના આગેવાન છે દલિત સમાજમાંથી અને ભોજપરાના સરપંચ છે, ભોજપરાના પણ હાલ સરપંચ છે અને ઘણો બધો સહયોગ સમાજમાં આર્થિક રીતે આપતા હોય છે અને ગુજરાતમાં પણ જતા હોય છે.
અમે જતો શરૂઆત છે હમ લાઈવ છે, લાઈવ.
તો એમને કીધું છે જે કઈ ઘટે હું કહું બે શબ્દ ખાલી, બે શબ્દ બે જય ભીમ બોલો ભાઈ.
બોલવાની એ આવી ગયું અરે તમે
હા હા, તમે આવો ને મજા આવે.
બોલો ફટાફટ.
તો મીડિયા વાળું બોલો. સોસા સાહેબ આવ્યા છે, મેટોડા એજ્યુકેશનમાં નોકરી કરે છે.
લોધિકા લોધિકા.
લોધિકા, મેટોડા માટે આંદોલન કરેલું જ્યારે હતા બરોબર, પણ લોધિકા નોકરી કરે છે. સોસા સાહેબ બે શબ્દ
ફોટા.
થોડુંક જોરથી બોલો એટલે પાછળ સુધી સંભળાય.
પીજીવીસીએલમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું અને એ જે ઓલ ગુજરાત ગુજરાત ઉર્જા એસસી એસટી એમ્પ્લોય એસોસિએશનના મહામંત્રી છું. સાહેબે કીધું એમ કે પેલા ભાઈ ગાવી શકે છે એમ, હું પણ ભજન ને એવું બધું ગાઉં છું, પણ ભીમ ભજન ગાઉં. પણ સૌથી વધારે અમારા પીજીવીસીએલમાં કંઈ પણ નાની મોટી ઘટનાઓ બને ત્યારે અમે હર હંમેશના માટે, એ પછી કચ્છ હોય, ભાવનગર હોય, પોરબંદર હોય કે સુરેન્દ્રનગર હોય, જ્યાં પણ આપણા એસસી અને એસટીના કોઈ પણ સમાજ ઉપર કંઈ પણ પ્રકારની અધિકારીઓ દ્વારા દબાણ, પ્રેશર કે કંઈ પણ એવું બનાવવામાં આવે ત્યારે અમે હર હંમેશના માટે ગમે ત્યારે હાજર હોય છે. પણ આજે પારડીમાં સોલંકી સાહેબે આ સરસ મજાનું જે આ કાર્યાલય બનાવ્યું છે એ બાબતની એક ખુશીની બાબત કહેવાય. કેમ કે હું તમને અમારા સૌરાષ્ટ્રની વાત કરીશ, ત્યાં પણ ઘણા બધા સંગઠનો, નાના મોટા સંગઠનો ચાલે છે. અમારે પણ આવી જ રીતે જ્યારે સંકુલ બનાવવાની વાત આવી હતી, સોલંકી સાહેબ જેટલા પણ આપણા સમાજના કર્મચારીઓ પાસેથી દરેકને એવું કહી દીધું, દરેક કર્મચારીએ તમારો એક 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 પગાર આપી દેવાનો. દરેક કર્મચારી, કોડીનારના તમામ, મારું વતન કોડીનાર છે, અહીંયા અમે પતિ પત્ની જુનિયર આસિસ્ટન્ટ, પતિ પત્ની બંને. પણ અમારા કોડીનારમાં જે આપણા સમાજનું જે સંકુલ બનાવવામાં આવ્યું છે, જે કોઈ પણ આપણા વડીલોએ જે ભોગ આપ્યો છે એ આપણી આવનારી પેઢી માટે આપ્યો છે.
કાતેરા છે.
વડીલો યાદ રાખજો, આપણે ઘણા બધા એવું, ઘણા બધા લોકો એવું કહે છે કે બાબા સાહેબે આપણા માટે એટલું કર્યું છે, બિરસા મુંડાએ એટલું કર્યું છે, આપણા વડીલોએ એટલા બધા ભોગ આપ્યા છે. કેટલાય આપણા વડીલો તો આપણા સમાજની સેવા કરી કરીને ઘણા લોકોએ એન can પ્રમાણે બેસાડી દીધા છે, ઘણા લોકોને ખતમ કરી દીધા છે, આવા વારા પણ આવ્યા છે. પણ મિત્રો, જાજુ વિશેષ નહીં કહું, પણ જ્યારે આપણી પેઢીના લોકો આવશે ને એ માત્ર ખાલી એટલું જ કહેશે, બાબા સાહેબ બહુ સારા, બિરસા મુંડા બહુ સારા. આપણો આ સમાજનો જે વેમુલા, અત્યારે આજે એમની દસમી પુણ્યતિથિ છે સાહેબ, એ પણ બહુ સારો હતો કે એને સમાજ માટે કંઈક કર્યું છે. પણ આપણા બધા એની જે સબી ટીંગાડેલી હશે ને ત્યારે આવું કહેશે કે આ લોકોએ આપણા માટે કંઈ કર્યું નથી એટલે આપણે અત્યારે પાછળ છીએ. આપણો એક એક આપણે ક્યાંય લડવા જવાની જરૂર નથી. બાબા સાહેબે એવડું મોટું બંધારણ બનાવીને મૂકી દીધું છે ને કે અન્ય સમાજ કે કોઈ પણ વ્યક્તિ આમ પગ મૂકે ને તો એને જોવું પડે કે બંધારણમાં એની એવી કલમ નથી ને કે આનાથી હું ફસાઈ જાઉં. દરેક સમાજ માટે ભારત દેશના જેટલા પણ લોકો છે ને આપણા બંધારણ ઉપર એ લોકો ચાલે. ગઈકાલે આપણા સંસદ સભ્યએ એમના સમાજની મિટિંગમાં એવું કીધું હતું, કીધું આપણને બધા લોકોને ખબર છે આપણો સમાજ જેટલો પાછળ છે ને એટલો એ કોઈ સમાજ પાછળ નથી.
મીટિંગમાં છું, પછી વાત કરું.
તેમ છતાં પણ એ લોકો આટલી જગ્યા ઉપર આગળ છે કે એ લોકો પાસે ઉદ્યોગો છે, ડિગ્રીઓ છે, ડોક્ટરો છે, એન્જિનિયરો છે, પૈસા છે. આપણે એક એક લોકોને ખરીદવા હોય ને તો એ લોકો ખરીદી શકે છે, એટલા રૂપિયા છે. તેમ છતાં પણ એને એના સમાજમાં જાય ને આટલું કેવું પડ્યું છે કે દીકરાઓ ધ્યાન રાખો, આપણે હવે ભણવું પડશે, આપણે હજી ઘણા પાછળ છે, આપણે હજુ કંઈ કર્યું નથી, આપણા વડીલો કરીને જતા રહ્યા છે. મૂર્ખાઓ તમે કાંઈ નથી કરતા, તમે જાગો, આ યુવાનો તમારે હવે જાગવાની જરૂર છે. આવું મેં એમના ભાષણમાં સાંભળ્યું છે. એમના એ જે રાત્રિના દસ વાગે વીટીવીમાં આવતું હતું કે એના એને એના સમાજને ખખેરી નાખ્યા. આપણું આ સંકુલ તો કાંઈ નથી. દરેક ગુજરાતના દરેક જિલ્લામાં તમે જો કેવડા મોટા સંકુલો છે. આપણી આ દિવાલો તો કાંઈ નથી, એની દિવાલો તો એટલી બધી છે કે જેમાં એ લોકોના દાતાઓએ કરોડો કરોડો રૂપિયા દાતા દાન આપ્યું છે. આપણે ખાલી આપણો સાહેબ કેમ કે પારડીમાં જ ખાલી જો એટલો સમાજ છે, એવડો મોટો સમાજ છે, ખાલી એક એક હજાર રૂપિયા આપો ને તો આ પાંચ માળની બની. જાજુ નહીં, ખાલી એક એક હજાર રૂપિયા આપશો ને તો પણ આ પાંચ માળની બની જાય. અન્ય સમાજ અત્યારે ખાલી માત્ર એટલું કહે છે તે આ લોકોને તો અનામત આપી એટલે ભણ્યા છે. આપણે અનામત નથી એટલે આપણે અનામતની સાથે ભણવું પડશે. પણ આપણો દીકરો ખાલી એટલું જ કરે છે, અનામત જેટલા ટકા આવી ગયા છે બસ હવે મારે ભણવું નથી. ત્યારે પેલો ત્રણ ગણી મહેનત કરે છે.
આપણે એ લોકો હજી એવું વિચારે છે, સદ્ધર સમાજ હોવા છતાં પણ વિચારે છે કે આપણે ક્યાંય પાછળ છે, કોઈ વ્યક્તિ પાછળ નથી, બધા મજબૂત જ છે. આપણે અત્યારે એક થઈ જે કોઈ પણ કાર્ય કરવાનું આવશે, બધા એક થઈને કાર્ય કરશું તો આપણા સમાજના કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી, ક્યાંય પણ જવાની જરૂર નથી. આપણો સમાજ એવડો દરેક જગ્યાએ છે. અમુક જગ્યાએ તો એવું છે કે અમુક અમુક સમાજ નથી હોતો, ત્યારે આપણે તો ગુજરાતના કોઈ પણ ખૂણા લઈ લો, ગુજરાતના કોઈ પણ ગામડા લઈ લો, દરેક જગ્યા ઉપર આપણો સમાજ છે. એટલે એ સારી બાબત છે કે
સાહેબ, યુવરાજ યુવરાજભાઈના નામ.
એ સારી બાબત છે કે આપણા આવા જ્યાં જ્યાં પણ સંકુલ બને ત્યાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને આપણે આપણા સમાજને થોડો ઘણો સદ્ધર બનાવીએ એવી ભાવના રાખી હું આપણા વડીલોને નમસ્કાર.
અંકિતભાઈ, તમે બોલશો? મનસુખભાઈ, તમારો સહયોગ છે.
અમૃતભાઈ.
એવું ભાષણ નથી દેવાનું, આપણે ખાલી બે શબ્દ આનો સહયોગ હું કરવાના છે, તમારા વિચારો હું જવા. આવો સાહેબ.
હવે
અમાર ભાઈ છે.
હા હા,
એમને મને બે ચાર દિવસ પહેલા ત્યાં ભેગા થયા હતા, એમને મને તારીખ આપી આ રીતે છે અને મને હાજરી આપી.
તમારું નામ, થોડો પરિચય આપો.
શિવાભાઈ પરમાર, આપણે કાંઈ જાહેરમાં બોલેલા નથી, રિટાયર થયેલો છું, અમારો પરિચય અને ભાઈ મારા ભાઈ છે, એમણે મને સૂચન કર્યું હતું, હું આવજો ત્યાં આંબેડકરના પુતળા જે રેલી મળી ને અત્યારે, એ પછી મને ફોન કર્યો એટલે ટીપે ટીપે સરોવર ભરાય.
સૌ પ્રથમ પેલા ભાષા સુધારો. આંબેડકરના પુત્ર બાબા સાહેબના તે છે વ્યવસ્થિત, એટલે આપણે ને આપણે આંબેડકરના પુત્ર બોલશું.
એટલે સોરી સોરી,
કાંઈ વાંધો નહીં,
મેં પહેલી વખત જાહેરમાં બોલું છું,
હા બોલ, ના ના, સાદું.
હા, આ બાજુ આવો તમે
સોરી, માફી માંગુ છું.
હા
થોડો.
નહીં નહીં, એમની વાતે સાચી છે અને
હા હા
હા હા,
મારી ભૂલ સમજાય.
હા
આંબેડકર સાહેબના પુત્ર મેં ભેગા થયેલા ભાઈને, તો હું જાહેરમાં પહેલી વખત જ બોલું છું અને મને એમનું બધું રિટાયર થયો છું.
હમ
ટીપે ટીપે સરોવર ભરાય, કાગળ કાગળ પાર. આપણે શું આપી શકીએ? આપણી કોઈ તાકાત જ નથી. પણ હું એક ટ્રેક્ટર રેતીનું મોકલી દઈશ, જે કંઈ ન.
એક ટ્રેક્ટર રેતી.
હા ભાઈ,
ચલો, ખૂબ ખૂબ આભાર. તમારું નામ તમે બધાને આપો, નામ લખી દઉં.
એ તો કાંઈ વાંધો નહીં.
ધીરુભાઈ છે ને? ઓકે સાહેબ, thank you.
બોલી છે ખ્યાલ નથી, હું બોલ્યો જ નથી, પહેલી વખત આ બોલું છું.
ના ના, બોલાય બોલાય, સમાજને
તમે આવો,
એટલે એટલે
બોલાય, બધાને બોલવાનો.
બે શબ્દ બોલો.
હા.
ટૂંકું હો, બહુ લાંબુ ને જમવાનું.
નહીં, એટલે આ જે કંઈ બોલે.
સાથે સુનિલભાઈ ડાંગર છે અને અત્યારે ઉપસ્થિત જે કંઈ આપણા યુવાનો છે, સાથે સાથે આપણા વડીલો પણ છે, વિપુલભાઈ છે, મનસુખભાઈ છે, સાહેબ છે, અંકિતભાઈ છે. તો આજે આપણે અત્યારે બધા ભેગા થયા.